પ્રયોગ નંબર 1, વિદ્યુત સ્થિતિમાનના તફાવત વિરુદ્ધ વિદ્યુત પ્રવાહનો આલેખ દોરીને આપેલા તાર માટે એકમ લંબાઈ દીઠ અવરોધ નક્કી કરવો. તો સૌથી પહેલાં આ પ્રયોગ માટે જરૂરી જે સાધન સામગ્રી છે એ કઈ છે એના ઉપર આપણે વાત કરી લઈએ. સૌથી પહેલી આપણને જોઈશે બેટરી, ત્યારબાદ એક કળ, રિયોસ્ટેટ. રિયોસ્ટેટ કંઈક આવી રચના હોય છે જેમાં તમે જુદા જુદા ઓમનો રિયોસ્ટેટ ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણે 50 ઓમનો રિયોસ્ટેટ યુઝ કર્યો છે. ત્યારબાદ આવશે અહીંયા આપણને અજ્ઞાત અવરોધ, વોલ્ટમીટર. વોલ્ટમીટર ધ્યાનથી જોવાનું છે અહીંયા કે આપણને વોલ્ટમીટર જે છે એ 0થી 10નું હોવું જોઈએ. અને ત્યારબાદ આવશે શ્રેણીમાં આપણે જોડીએ છીએ મિલી એમીટર. મિલી એમીટર 0થી 500 મિલી એમ્પિયરનું હોવું જોઈએ. હવે આની ગોઠવણ કઈ રીતના કરવામાં આવે છે એના ઉપર ડિસ્કશન કરી લઈએ. સૌથી પહેલાં આપણી પાસે જે બેટરી પાવર સપ્લાય છે એમાં આપણે 6 વોલ્ટ કે પછી 2 વોલ્ટ, અહીંયા આપણે 6 વોલ્ટ લઈએ છીએ, 6 વોલ્ટની બેટરી આપણે ધ્યાનમાં લઈશું. હવે આ જે બેટરી છે એ અલગ અલગ લેબમાં અલગ અલગ પ્રકારે પણ જોવા મળે છે. ફોર એક્ઝામ્પલ, આ ટાઈપની પણ આપણને બેટરી જોવા મળે છે. તો અહીંયા વોલ્ટેજ જે છે એ 2 વોલ્ટ, 4 વોલ્ટ, 6 વોલ્ટ, 8 વોલ્ટ, 10 વોલ્ટ અને 12 વોલ્ટ. જે પણ વોલ્ટેજ નક્કી કરવા છે, જે વોલ્ટેજની જરૂર છે એ વોલ્ટમાં આપણે આ પિન છે એ પિન ઇન્સર્ટ કરી દઈશું. માનો કે મારે 6 વોલ્ટની જરૂર છે તો આ 6 વોલ્ટવાળી પિન ઇન્સર્ટ કરીશ અને 12 વોલ્ટની જરૂર છે તો 12 વોલ્ટવાળી જે પ્લગ પિન છે એની અંદર દાખલ કરી દઈશ. ઓકે, તો આવી રીતની પણ બેટરી આપણને જોવા મળતી હોય છે. અહીંયા આપણને એક બેટરી આપેલી છે જે પાવર સપ્લાય એસીનું ડીસીમાં કન્વર્ઝન કરીને આપણને ડીસી આઉટપુટ આપે છે. હવે ડીસી આઉટપુટ અહીંયા ઓન અને ઓન સ્વિચ હોય છે. આ 6 વોલ્ટ બેટરી છે. અહીંયા આપણે ધ્યાનથી જોશું તો પોઝિટિવ ટર્મિનલ છે અને નેગેટિવ ટર્મિનલ છે. ધન અને ઋણ ધ્રુવત્વ ધરાવતી આપણી પાસે બેટરી છે. આ બેટરીનો એક ધન છેડો જે લઈશું એ ધન છેડો મિલી એમીટર જે શ્રેણીમાં આપણે જોડીએ છીએ તો મિલી એમીટરના ધન છેડામાં દાખલ કરશું અને ત્યારબાદ જે મિલી એમીટરનો ઋણ છેડો છે એ ઋણ છેડાને લઈને આપણે અજ્ઞાત અવરોધના એક છેડા સાથે એને જોઈન કરી દઈશું. આને જોઈન કરવા માટેની પદ્ધતિ એ છે કે આને આપણે ઓપન કરી ખોલીને નીચે આ વાયર જે છે એ લગાવી દઈશું અને પછી એને ઉપરથી ટાઈટ કરી દઈશું. પ્લગ એન્ડ પિન પણ આવે છે કે જેનો ઉપયોગ કરીને જસ્ટ પ્લગ કરવામાં આવે છે. આ પિન છે એ પ્લગ એન્ડ પિન છે. પ્લગ એન્ડ પિન એટલે કે જસ્ટ પ્લગ ઇન કરો, પ્લગ આઉટ કરો. ઓકે, તો પ્લગ ઇન પિન પણ હોય છે અને જો પ્લગ ઇન પિન ના હોય તો આપણે આને ઓપન કરીને આવી રીતના રોટેટ કરી ઓપન કરી અને એની અંદર આ જે તાર છે એ તાર નીચે અહીંયા ભરાવી અને ફરીથી અગેઇન એને બંધ કરી શકીએ છીએ. ક્લિયર અહીંયા સુધી? ઓકે, તો આ મિલીએમીટર પહેલાં શ્રેણીમાં જોડવામાં આવશે. ધન બેટરીનો ધન છેડો છે એ મિલીએમીટરમાં પસાર થશે. મિલીએમીટરનો ઋણ છેડા મતલબ એક બીજા છેડામાંથી આપણે અજ્ઞાત અવરોધ જોડી દેવામાં આવે છે. અજ્ઞાત અવરોધનો જે બીજો છેડો છે એ આપણે ક્યાં આપી દઈશું? રિયોસ્ટેટને આપી દઈશું. આપણે જે છેડો છે રિયોસ્ટેટને આપશું. હવે રિયોસ્ટેટનો આ જે છેડો છે એ તમે અહીંયા પણ આપી શકો છો અને અહીંયા પણ આપી શકો છો. જો તમે અહીંયા આપો છો તો મેક્સિમમ અવરોધ મને ક્યારે મળશે? જ્યારે રેલ આ જગ્યા પર હશે. કેમ? કેમ કે અહીંયાથી જે છે ઘણા બધા આંટાઓના કારણે ટંગસ્ટનનો તાર છે જેના ઘણા બધા આંટાઓના કારણે અવરોધ વધતો જાય છે અને અહીંયા મેક્સિમમ આંટાઓ આપણને મળશે જે મેક્સિમમ અવરોધ આપણને આપશે. બરાબર? રિયોસ્ટેટ અહીંયા ઉપયોગ કર્યો છે એ આપણે 50 ઓમનો ઉપયોગ કર્યો છે. અને આ જે રિયોસ્ટેટ છે જો આ છેડે તમે માનો કે આપો છો તો આ છેડે જો હું આપીશ તો મારે રેલ જે છે એને મેક્સિમમ અવરોધ મેળવવા માટે બીજા છેડે ખેંચી જવી પડશે. હવે જો આ જગ્યા પર છે ત્યારે આ છેડે જો તાર આપેલો હશે તો મોટા ભાગનો પ્રવાહ જે છે એ આ કંડક્ટિંગ આ જે વાહક પ્લેટ છે, આ પ્લેટ પરથી આના પર રેલ પર આવી જશે. રેલ પરથી સીધે સીધું અહીંયા પ્રવાહ જે છે એ ડાયરેક્ટ આપણને ચોકી કળને મળી જશે. પરંતુ જો આ છેડો મેં અહીંયા આપ્યો હોત તો આ મેક્સિમમ અવરોધ મને અહીંયા મળ્યો હોત, કેમ કે અહીંયા આપેલો છેડો છે ત્યાંથી પ્રવાહ અહીંયાથી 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 પછી અહીંયાથી આ રેલ થકી આપણને મળે છે, જેના કારણે મેક્સિમમ આપણને અહીંયાનો અવરોધ મેળવી શકાય છે. આને રિયોસ્ટેટ જે છે એને આપણે ચલ અવરોધ તરીકે પણ ઓળખીએ છીએ, બરોબર? મેં અહીંયા આપ્યું છે અને આ જગ્યા પર જો રેલ હશે તો અત્યારે આ રિયોસ્ટેટનો અવરોધ 0 છે. જેમ જેમ હું એને દૂર લઈ જઈશ, જેમ જેમ હું એને દૂર લઈ જઈશ, તમે જોઈ શકો છો કે જેમ જેમ હું એને દૂર લઈ જાઉં છું એમ એમ જે કહેવાય કે અવરોધનું મૂલ્ય વધતું જાય છે અને અહીંયા મને મેક્સિમમ અવરોધ એટલે કે 50 ઓહમનો અવરોધ મળે છે અને એ અવરોધ આ આખે આખા તારમાંથી પસાર થતા પ્રવાહના કારણે મળે છે અને જે આપણને બીજો છેડો છે એ રેલ પર જ જોડવાનો આવે છે. જો મારે ફિક્સ અવરોધ લેવો હોય, જેમ કે મારે 50 ઓહમ અવરોધ જ લેવો હોય તો એક છેડો હું અહીંયા આપી દઈશ અને બીજો છેડો હું અહીંયા આપી દઈશ, બરાબર? એટલે કે જે આઉટપુટ છેડો છે, આઉટપુટ છેડો મેં જે રેલ પર આપ્યો છે એ હું ક્યાં આપી દઈશ? અહીંયા આપી દઈશ, જે મને શું આપશે? ફિક્સ્ડ અવરોધ આપશે. કેટલો આપશે? 50 ઓહમનો આપશે. એના પછી ત્યારબાદ આ જે વાયર છે, આ વાયર આગળનો જે વાયર છે જે રેલ સાથે આપણે કનેક્ટ કર્યો હતો, રેલ સાથે કનેક્ટ કરેલો જે તાર છે એ હું કોને આપી દઈશ? તો કોઈ કળ સાથે જોડી દઈશ, કળના એક ભાગ સાથે જોડી દઈશ. ત્યાં કળ જે છે જનરલી આપણે ઓપન રાખશું, જરૂર પડે ત્યારે પ્રવાહ પસાર કરવો હોય ત્યારે આને કળ બંધ કરી દીધી, આ કળ ઓપન થઈ જશે. ઓપન કળમાં કેવું હોય છે કે આ બંને વચ્ચેનો કોન્ટેક્ટ 0 થઈ જાય છે, કોન્ટેક્ટ હોતો નથી. પણ જેવી આ કળ દાખલ કરું છું એવો જ એ કોન્ટેક્ટ ત્યાં બંને આ કોપર આ કોપર વાયર સાથે કોન્ટેક્ટ થઈ જાય છે, જેના કારણે વિદ્યુત વહન થાય છે. અહીંયા બીજો જે છેડો છે કીનો એ ક્યાં આગળ જશે? તો એ જશે બેટરીના ઋણ ધ્રુવત્વ સાથે જોડી દેવામાં આવે છે. ઓકે, તો આ થઈ ગયું આખે આખું આપણું સેટઅપ. હવે અહીંયા આપણને ખબર છે કે આ અવરોધ છે, આનું સ્થિતિમાન મારે જોવું હોય તો સ્થિતિમાન જોવા માટે વોલ્ટમીટર મારે લગાવવું પડશે અને વોલ્ટમીટર હંમેશા કેવું લાગે? સમાંતર લાગે છે. તો અહીંયા આમાં જે મિલીએમીટરમાંથી આવતો છેડો છે એ છેડો અને રિયોસ્ટેટમાં છે તો એ છેડો, એ બંનેમાંથી પ્લગઇન પિન મેં યુઝ કરી છે અને એક ડીસી મૂવિંગ કોઇલ વોલ્ટમીટર લગાવી દીધું છે. હવે તમે પ્રેક્ટિકલ એક્ઝામ હોલમાં તમે જ્યારે જાઓ છો ત્યારે તમને જે કહેવાય કે અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ જે છે એ બધા એક જગ્યાએ મૂકેલા જોવા મળશે. હવે એ અલગ અલગ રહેલા જે ઇન્સ્ટ્રુમેન્ટ સાધનો છે એ સાધનોમાંથી તમને જે પ્રયોગ આપવામાં આવ્યો છે, ફોર એક્ઝામ્પલ પહેલો પ્રયોગ આપવામાં આવ્યો છે પ્રયોગ નંબર 1, જે આપણે ઓહમના નિયમ તરીકે પણ ઓળખીએ છીએ. તો આ જે પ્રયોગ છે એ પ્રયોગ માટે કયા કયા સાધન જરૂરી છે એ આપણને ખબર હોવી જોઈએ. તો સૌથી પહેલાં બેટરી, મિલી એમીટર, વોલ્ટમીટર, અજ્ઞાત અવરોધ, કળ અને કમ્પલસરી રિયોસ્ટેટ. રિયોસ્ટેટ વગર આપણે વોલ્ટેજ ફ્લક્ચ્યુએટ કરી શકશું નહીં, વોલ્ટેજ અપડાઉન કરી શકશું નહીં. ઓકે, તો રિયોસ્ટેટ આપણને ધ્યાન હોવું જોઈએ. હવે આ પ્રયોગ કેવી રીતના કન્ડક્ટ કરવો એના ઉપર ડિસ્કશન કરી લઈએ. તો સૌથી પહેલાં આપણી આ સ્વિચ ઓફ હોવી જોઈએ, આ કળ ઓપન હોવી જોઈએ. જ્યારે આપણે આ સેટઅપ આખે આખું જોડી દઈએ છીએ અને બેટરીમાંથી એક છેડો લીધો એ મિલી એમીટરના ધન છેડા સાથે કનેક્ટ કર્યો, તેમાંથી બીજો મિલી એમીટરનો બીજો છેડો લીધો એ મેં અજ્ઞાત અવરોધ સાથે જોડી દીધો. અજ્ઞાત અવરોધનો જે બીજો છેડો છે એ મેં કોને આપી દીધો? રિયોસ્ટેટને આપી દીધો. રિયોસ્ટેટમાંથી જે આ છેડો છે આ છેડો મેં કોને આપી દીધો? કળને આપી દીધો. કળનો એક છેડો છે એ બેટરીને પાછો, એટલે સર્કિટ અહીંયા ક્લોઝ થઈ ગઈ અને બંધ પરિપથ મળી ગયો. પણ હજી પણ આપણે અહીંયા વચ્ચે સમાંતરમાં વોલ્ટમીટર હંમેશા સમાંતરમાં જોડવામાં આવે છે. તો જે આ અજ્ઞાત અવરોધ છે એના સમાંતરમાં આપણે શું મૂકી દઈશું? વોલ્ટમીટર, જે મેં અહીંયા પ્લગઇન કી દ્વારા કનેક્ટ કરેલું છે, બરાબર? સમાંતરમાં આ બંને છેડાનું સ્થિતિમાન કેવું હશે? સમાન. ઓકે, તો અવરોધ માટે અને વોલ્ટેજ માટે આ બે છેડા માટેનું સ્થિતિમાન આપણને કેવું જોવા મળે છે? સમાન જોવા મળે છે. ક્લિયર અહીંયા સુધી?
તો આવી રીતનું આપણું સેટઅપ તૈયાર છે. હવે આપણે પ્રયોગ કેવી રીતના કરવા એના ઉપર ડિસ્કશન કરીએ. તો સૌથી પહેલાં જો અહીંયા જે કહેવાય કે વોલ્ટમીટર આપણે સમાંતરમાં જોડેલું છે અને આ જે અજ્ઞાત અવરોધ છે, અજ્ઞાત અવરોધના આ બે છેડા અને આ બે છેડા, ઓકે, અહીંયા બંનેનું સ્થિતિમાન સમાન હશે ને એટલા માટે વોલ્ટમીટર હંમેશા સમાંતર જોડવામાં આવે છે. આપણે અહીંયા તમે જોઈ શકો છો કે સમાંતર મેં જોડેલું છે. વોલ્ટમીટર આપણને કેવું જોડાયેલું દેખાય છે? સમાંતર જોડાયેલું દેખાય છે. ઓકે, આ જગ્યા પર સ્થિતિમાન સમાન હશે બંનેના, એટલા માટે સમાંતર જોડાણ આપણે એને કહી શકીએ છીએ. હવે ડિસ્કશન કરીએ કે how to take observations, અવલોકન કેવી રીતના લેવા. તો એના માટે સૌથી પહેલી વાત કે જ્યારે તમને એક્ઝામિનર કહે છે કે આ પ્રયોગ કરો, માનો કે ઓમના નિયમનો પ્રયોગ કરો અથવા પ્રયોગ એકને સમજાવો અથવા એ પ્રયોગ કન્ડક્ટ કરો, તો તમારે સૌથી પહેલાં જે સાધનો પડ્યા હશે એ સાધનોમાંથી ઉઠાવીને જરૂરી જે સાધનો છે બધા લાવી દેવાના છે. ઓમનો નિયમ છે તો ઓમના નિયમ માટેના જરૂરી સાધનો બધા લાવી દેવાના છે. ઓમના નિયમના જરૂરી સાધનો લાવી અને આપણે એને જોડીને આવી રીતના આપણો પરિપથ પૂર્ણ કરવાનો છે. જેમ કે બેટરીમાંથી ધન છેડો લઈને મિલીમીટરમાં આપવાનો, મિલીમીટરનો બીજો છેડો છે એ જોડીને આપણે અજ્ઞાત અવરોધને આપી દઈશું. અજ્ઞાત અવરોધનો બીજો છેડો છે એ આપણે રિયોસ્ટેટને આપી દઈશું. રિયોસ્ટેટનું આઉટપુટ, રેલવાળો આઉટપુટ જે છે એ આપણે કળને આપી દઈશું. કળવાળો જે આઉટપુટ છે એ કોને આપી દઈશું? બેટરીના ઋણ છેડાને આપી દઈશું. ત્યારબાદ એની સાથે વોલ્ટમીટર જે છે એ વોલ્ટમીટરને સમાંતર જોડી દઈશું. કોના સમાંતર? તો અજ્ઞાત અવરોધ જેનો આપણે અવરોધ શોધવાનો છે એ, બરોબર. ત્યારબાદ આપણે આગળ વધીએ તો સૌથી પહેલાં આ જે સેટઅપ છે એ સેટઅપ આપણા એક્ઝામિનરને બોલાવીને બતાવી દેવાનું છે કે સર, મેં સેટઅપ કરી નાખ્યું છે, તમે જોઈ લો. તો એ જોઈ લેશે, એના પછી તમને કહેશે કે ઓકે, ગો ઓન. તો તમે ઓકે હશે તો એ કહેશે કે સારું, તમે પ્રયોગ કરી શકો છો. નહીં તો એમ કહેશે કે ભાઈ, પ્રયોગ માટે હજી તમે સેટઅપ તૈયાર કરેલું નથી, પરિપથ પ્રોપર જોડો. ઓકે, તો પહેલાં જોઈ લો કે પ્રોપર પરિપથ જોડાયેલો હોવો જોઈએ. હવે આપણે અહીંયાથી સ્વિચ ઓન કરશું. સ્વિચ ઓન કર્યા પછી બેટરી ઓન કરશું. હવે જો અહીંયા કળ ઓપન છે તો પરિપથમાં કોઈ પ્રવાહ રચાતો નથી. તો તમે જુઓ, વોલ્ટ મીટર પણ 0 0 પર છે અને મિલીમીટર પણ 0 0 પર છે. જેવા હું અહીંયાથી કળ દાખલ કરું છું, દાખલ કળ કરી વોલ્ટ મીટરમાં આપણને વોલ્ટેજ બતાવે છે અને મિલી મીટરમાં આપણને એમ્પિયર પણ બતાવે છે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ, આમાં રીડિંગ કઈ રીતના લેવું. તો રીડિંગ માટે તમે જોઈ શકો છો કે ભાઈ, 0થી 2 વચ્ચે કેટલા આંકાઓ છે? તો 0થી 2 વચ્ચે 10 આંકાઓ છે. અહીંયા તમે જોશો તો આ એક એક કરીને આ નાના નાના ઝીણા ઝીણા આંકાઓ છે, એને તમે કેલ્ક્યુલેટ કરશો તો આ 0થી કરીને 2 વચ્ચે કેટલા આંકાઓ છે? તો અંદર તમે આ જે ઊભી લાઇન્સ છે, આ લાઇન્સ તમે ગણશો તો આ બધી લાઇન્સ કેટલી મળે છે આપણને? 10 મળે છે, બરોબર. હવે તો એનું એક આંકાનું મૂલ્ય કેટલું થશે? એક આંકાનું મૂલ્ય થશે 0.2 વોલ્ટ. તમે જોઈ શકો છો કે હાલ જે નીડલ છે એ પાંચમા આંકા પર છે. 1, 2, 3, 4 ને 5. પાંચમા આંકા પર હોય તો 0.2 ગુણ્યા 5 બરાબર 1 વોલ્ટ આપણને મળે. તો હાલ જે છે એ 1 વોલ્ટ આપણને દર્શાવે છે. ઓકે, રિયોસ્ટેટ જે છે એ મહત્તમ અવરોધ ધરાવે છે, મહત્તમ અવરોધ પર છે. અને આ નોટ ડાઉન કરશું આપણે આપણા કોષ્ટકમાં, આપણી પાસે જે જર્નલ છે એ જર્નલના કોષ્ટકમાં. અહીંયા જે પરિપથ છે, વિદ્યુત પરિપથ કમ્પલસરી સરસ રીતના બનાવવાનો છે. જો અહીંયા બેટરી છે, બેટરીનો ધન છેડો મિલી એમ્પિયરમાં આપેલો છે. મિલી એમ્પિયરમાંથી જે નીકળે છે એમાંથી બે છેડા લીધા છે. એક છેડો અજ્ઞાત અવરોધને આપેલો છે, બીજો છેડો વોલ્ટમીટરને આપેલો છે. જે અહીંયાથી તમે જોઈ શકો છો, બેટરી છે, બેટરીનો એક છેડો મેં મિલી એમ્પિયરને આપેલો છે. આ મિલી એમ્પિયરને આપ્યો, એનો બીજો જે છેડો નીકળે છે એ બીજો છેડો મેં અજ્ઞાત અવરોધને આપ્યો. અજ્ઞાત અવરોધના બે છેડા છે, એક અજ્ઞાત અવરોધમાંથી વોલ્ટમીટરને જાય છે અને બીજો જે છેડો છે, આ બીજો છેડો છે એ પણ વોલ્ટમીટરને જાય અને એનો બીજો છેડો જે છે એ રિયોસ્ટેટને મળે છે. તો તમે અહીંયા જોઈ શકો છો, બીજો છેડો અહીંયાથી રિયોસ્ટેટને મળે છે. અને રિયોસ્ટેટ પછી આપણે અહીંયા કળ પછી જોડી છે, એનાથી કોઈ ફરક પડતો નથી, મૂળ સર્કિટ બ્રેકર છે.
તો રિયોસ્ટેટ આવી રીતના આપણે જેને ચલ અવરોધ કહીએ છીએ, ઓકે, તો રિયોસ્ટેટ સાથે જોડવામાં આવે છે ને આપણો પરિપથ થાય છે. અવલોકનો તો કઈ રીતના લેવાના? તો એમીટરનો વિસ્તાર 0 મિલી એમ્પિયરથી 500 મિલી એમ્પિયર અને લઘુત્તમ માપ કેટલું છે? લઘુત્તમ માપ મેં તમને કીધું, લઘુત્તમ માપ કઈ રીતના જોવાનું? તો મિલી એમ્પિયર આમાં જો તમે 0થી 100, પહેલો આંકો 100નો છે, મતલબ 0થી 100નું રીડિંગ કરેલું છે, તો 100 ભાગ્યા 10 એટલે આમાં 10 મિલી એમ્પિયર એક આંકાનો થાય, તો એક આંકા બરાબર 10 મિલી એમ્પિયર થાય. વોલ્ટમીટર 0થી 2 વોલ્ટ, આમ તો 10 વોલ્ટ આવે, ઓકે, 0થી 10 વોલ્ટનો ઉપયોગ કરવામાં આવે છે. વોલ્ટમીટરનું લઘુત્તમ માપ, અહીંયા લઘુત્તમ માપ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ માટે અલગ અલગ હોઈ શકે છે. ઓકે, આ જૂની બુક છે એના એકોર્ડિંગ છે, તો અલગ અલગ માપપટ્ટીનું લઘુત્તમ માપ, માપપટ્ટીનો પણ ઉપયોગ કરવો પડશે છે આપણે આના તારની લંબાઈ શોધવા માટે. અને તારની લંબાઈ પણ કેવી રીતના શોધવાની એ પણ હું તમને આમાં સમજાવીશ. એના પછી જે લીધેલા અવલોકનો છે એ અવલોકનો આ સૂત્રના અંદર મૂકવાના છે અને એના આધારે આરનું મૂલ્ય મેળવશું, પછી આલેખ બનાવશું અને કેવી રીતના મળે છે એની. પણ આપણે કઈ રીતના અવલોકન લેવા એની મેઇન મુદ્દાની વાત કરીએ. આ તો બધું ભરતા તમને આવડી જશે. હવે જો સૌથી પહેલા સેટઅપ તૈયાર થઈ ગયું છે, ચાલુ કરી નાખ્યું છે. અહીંયાથી તમે જોઈ શકો છો કે હાલ જે છે એક જ વોલ્ટ છે. જ્યારે વોલ્ટ 1 છે ત્યારે પ્રવાહ કેટલો બતાવે છે આપણને? અબાઉટ જે કહેવાય કે 90 મિલી એમ્પિયર બતાવે છે. હવે અહીંયા હું શું કરીશ? રિયોસ્ટેટને મૂવ કરીશ. રિયોસ્ટેટને ત્યાં સુધી મૂવ કરીશ જ્યાં સુધી આમાં કંઈક વોલ્ટેજ ફ્લક્ચ્યુએટ કે વોલ્ટેજનું મૂલ્ય વધે નહીં ત્યાં સુધી. તો હું તમે જોઈ શકો છો રિયોસ્ટેટને હું મૂવ કરી રહ્યો છું. રિયોસ્ટેટ મૂવ થવાના કારણે તમે અહીંયા જોશો તો વોલ્ટેજ વધે છે, બરોબર? આ વોલ્ટેજ કેટલા થઈ ગયા? તો અહીંયા વોલ્ટેજ વધીને થઈ જાય છે, તમે એક્ઝેક્ટ અહીંયાથી જોશો તો વોલ્ટેજ વધીને થઈ જાય છે, એક પોઈન્ટ વધી જાય છે, એક પોઈન્ટ વધી ગયો એટલે 6 ગુણ્યા 0.2, 6 ગુણ્યા 0.2 એટલે કેટલા થશે? 6 ગુણ્યા 0.2 એટલે 1.2. ઓકે, એક વોલ્ટમાંથી કેટલો થઈ જશે? 1.2 વોલ્ટ. તો 1.2 વોલ્ટે કેટલો પ્રવાહ મળે છે? તો પ્રવાહ અહીંયા 110 થઈ જાય છે, 110 મિલી એમ્પિયર. એવી રીતના અહીંયા સમપ્રમાણમાં આપણે રીડિંગ્સ લેતા જશું, રીડિંગ્સ લેતા જશું, રીડિંગ લેતા જશું. માનો કે અહીંયા 2 વોલ્ટ પર પહોંચે છે ત્યારે પ્રવાહ જે છે એ પ્રવાહ આપણને 180 પર મળે છે, એન્ડ સો ઓન. આવી રીતના આપણે વોલ્ટેજ ને અહીંયા રિયોસ્ટેટને જે છે નજીક લાવતા જશું, જેથી કરીને આનો અવરોધ ઘટતો જાય છે, એના કારણે પ્રવાહ વધતો જાય છે, વોલ્ટેજ વધતો જાય છે, વોલ્ટેજ વધતો જાય છે અને પ્રવાહ પણ શું થતો જાય છે? વધતો જાય છે. આ સમપ્રમાણમાં વધતું જાય છે. તો આ રીડિંગ્સ આપણે એના નોટ ડાઉન કરવાના અને કોષ્ટકમાં મૂકવાના કે જ્યારે રિયોસ્ટેટને ફેરવતા જઈએ ત્યારે વોલ્ટમીટરનું અવલોકન જે છે એ વખતે પ્રવાહ કેટલો છે, વોલ્ટમીટરના આ અવલોકન પર આટલો પ્રવાહ, આ અવલોકન પર આટલો, એનો પછી આલેખ બનાવશું તો આપણને સુરેખ આલેખ જોવા મળે છે. તો આ થઈ ગયું આખું ઓમના નિયમનું સેટઅપ. તમે કરી શકો છો. All the best.